મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે એકદમ સરળ રીતે યુનિક એવી સબ્જી બનાવીશું. એના માટે નોનસ્ટિક વાસણ લઈશું, તેલ મૂકીશું. હવે ભરીને રાખેલા આપણે મરચાં ઉમેરીશું અંદર. હવે ભરેલા parvar ઉમેરીશું, ત્યારબાદ ભરેલા tindora ઉમેરી દઈશું. હવે ભરેલા રવૈયા ઉમેરીશું. હવે બધા જ શાકમાં મેં સંભારનો મસાલો જે આપણે કરીએ તે ઉમેર્યો છે, એ મસાલાનો પણ હું રેસીપી મૂકી દઈશ અંદર. હવે થાળીમાં પાણી લઈ અને આપણે થોડીવાર માટે ઢાંકી રાખીશું. હવે લાલ અને લીલા કેપ્સિકમ ઉમેર્યા છે. કેપ્સિકમ નહીં ઉમેરો તો પણ ચાલશે, મારી પાસે હતા તો મેં ઉમેર્યા છે. હવે સરસ રીતે એને મિક્સ કરતા રહીશું. હવે bhinda આપણે સમારી અને જુદા વાસણમાં આ રીતે સાંતળી દઈશું. હવે નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ ગેસનું તાપમાન ધીમે રાખવાનું છે. આપ જોઈ શકો છો આ રીતે ચમચાથી આપણે ચલાવતા રહીશું, જેથી કરીને આપણું શાક બળશે નહીં અને એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ જશે. હવે મરચાં જુઓ લગભગ ચડી જવા આવ્યા છે. એકદમ કૂણા મરચાં છે તો જલ્દી ચડી ગયા. એને એક વાસણમાં આપણે જુદા લઈ લઈશું, જેથી મસાલો નીકળી ના જાય. હવે શાક લગભગ એંસી ટકા જેટલું ચડી જ ગયું છે, તમે જોઈ શકો છો. હવે ફરીથી થાળી ઢાંકી દઈશું અને બધું પાણી બળી જવા દઈશું. તો શાક આપણું ચડીને તૈયાર થઈ ગયું છે. હવે થોડી વાર માટે ઢાંકી રાખીશું. આ રીતે બે ત્રણ વાર ઢાંકવાનું છે અને જોતા રહેવાનું, શાક બળે નહીં એનું ધ્યાન રાખવાનું છે. હવે જે મસાલો વધ્યો છે એ આપણે અંદર ઉમેરી દઈશું. એમાં થોડું તેલ રેડી અને સાંતળી દઈશું એટલે એની અંદર જે કચાશ હશે ને એ બધી નીકળી જશે. હવે થોડું પાણી ઉમેરી દઈશું અને બધું જ પાણી બળી જવા દઈશું.